લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજેશભાઈ ગઢવીનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને બાતમી હકીકત મળી કે શેરડી ગામના ટાવર્સ પૈકી ત્રણસો છોતેર પૈકી વાળી લીઝમાં લીઝના પ્રતિનિધિ તરીકે કલ્યાણ વેલજી મહેશ્વરી, રહેવાસી કોઝાચોરા, માંડવીવાડા, હાલ લીઝની બહાર ખોદકામ કરી રહ્યા છે. જે હકીકત આધારે તપાસ કરતા જેસીબી એસ્કેવેટર મશીન ચાલક રામલાલ દુરજી મીણા તથા dumper registration number G J બાર સીટી સત્તાણું ત્ર્યાસી ચાલક વિરેન્દ્રકુમાર શ્રીનારાયણ પટેલ તથા dumper registration number G J બાર સીવી જીરો પાંચ પંદર ચાલક સુશીલસિંહ અમરબહાદુરસિંહ વાળાઓ મળી આવેલ, જેની ખાણ ખનીજ વિભાગના અધિકારી જે એમ ઠક્કર તથા તેમની ટીમને જાણ કરી સ્થાનિકે બોલાવેલ અને ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા આ ખોદકામ શંકાસ્પદ કરેલ હોવાનું જણાવેલ, જેથી વાહનો સ્થાનિકે સીઝ કરી કાયદેસર રીતે થયેલ ખનીજના ખોદકામ બાબતે કાયદેસર કાર્યવાહી માટે તજવીજ કરવામાં આવી છે. સીઝ કરવામાં આવેલ મુદ્દામાલમાં જેસીબી એસ્કેવેટર મશીન અને બે ડમ્પર કબજે કરવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.